નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. સ્વ અધ્યયન પોથીનો ભાગ 1 આવી ચૂક્યો છે. તો આ સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ 3નો જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર પાઠ 1 આપણને આપેલો છે, ક્યાંથી જોવું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 3ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર આપણે અહીંયા દર્શાવેલું છે. આ ધોરણ 3ની સ્વ અધ્યયન પોથીમાં ગુજરાતી, ગણિત અને પર્યાવરણના ત્રણ વિષયના આપણને પાઠો આપેલા છે અને આપણી આ ચેનલ ઉપર ત્રણેય વિષયના જે પાઠો છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાઈ જજો, જેથી કરીને આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને મળતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ 1, ક્યાંથી જોવું. એમાં સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, ત્યાર પછી વિષયવસ્તુના મુદ્દા છે, ત્યાર પછી છે પહેલો પાઠ, નીચેના ચિત્રો મેળવવા વસ્તુઓને ક્યાંથી જોવામાં આવી હશે, સાચા શબ્દોની નીચે લીટી કરો. ચાલો તો આ ચિત્રને આપણે જોવું હોય તો એને ઉપરથી જોવું પડે, તો અહીંયા જવાબ આવશે 3 નંબરનો ઓપ્શન, ઉપરથી. પછી આ રીતે ચિત્રને જોવું હોય તો એને આપણે બાજુથી જોવું પડશે, તો જવાબ આવશે વિકલ્પ 2, બાજુથી. પછી આ રીતે જો આપણે આ કારને જોયું હોય તો એને સામેથી જોવી પડશે, તો જવાબ આવશે વિકલ્પ 1, સામેથી. ત્યાર પછી જે ચિત્ર આપણને આપ્યું છે એને જો આપણે આ રીતે જોવું હોય તો એને આપણે ઉપરથી જોવું પડશે. આ પેન્સિલ છે, પેન્સિલને આપણે આવી જોઈ હોય તો એને ઉપરથી જોવી પડશે, તો અહીંયા આવશે વિકલ્પ 2, ઉપરથી. ચાલો ત્યાર પછી બીજું, નીચે આપેલા ટપકાઓની મદદથી પેટર્ન અથવા તો ડિઝાઇન બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ટપકાઓની મદદથી આપણે સરસ મજાની ડિઝાઇન બનાવી છે. આ બીજી ડિઝાઇન છે આ રીતની. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આ ત્રીજી ડિઝાઇન બનાવી છે, ત્યાર પછી એક હોડીની ડિઝાઇન બનાવી છે, ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક આ પંચકોણની અંદર ડિઝાઇન બનાવી છે. તો તમે પણ મિત્રો આ ટપકાઓની મદદથી સરસ મજાની આવી ડિઝાઇન બનાવી શકો છો. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ટપકાને જોડી ચોરસ અને લંબચોરસ બનાવો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વિવિધ ભાતના ચોરસ અને લંબચોરસ અહીંયા તૈયાર કરેલા છે. તો તમે પણ આ વિડીયોને થોડીવાર માટે પોઝ કરી, સ્ટોપ કરી અને આ રીતે ચોરસ અથવા તો લંબચોરસ જે છે તે દોરી શકો છો. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે ને તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના જે બધા જ ભાગ છે, 1, 2, 3, 4 જેટલા પણ ભાગ છે તે બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. જો તમારે પણ આ તમામ વિષયના તમામ પાઠના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવો હોય અને એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મળશે અને એ પણ એકદમ પ્રિન્ટ કરેલા કલરફુલ ફોન્ટની અંદર તમને આવું સોલ્યુશન બીજે કોઈ જગ્યાએ જોવા નહીં મળે કોઈ પણ ચેનલ ઉપર. તો આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો અને તમે આ પીડીએફ જે છે તે મેળવી શકશો. અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે 9909435028. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેજો. તમારી એકમ કસોટી માટે, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે, વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા બિંદુઓની ગોઠવણીમાં નીચેના વસ્તુઓના ચિત્ર દોરો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે અહીંયા સરસ મજાના ચિત્રો દોરીને દર્શાવેલા છે. તમને આવું સોલ્યુશન બીજે કોઈ જગ્યાએ જોવા નહીં મળે. જો તમારે પેન્સિલ દોરવી છે તો અહીંયા જે રીતે આપણે દોરેલી છે ને સેમ ટુ સેમ તમારે સ્કેલ અને પેન્સિલ લઈને આ રીતે તમારે તમારી સ્વાધ્યાયન પોથીમાં દોરી નાખવાની છે. ચશ્મા, તો ચશ્મા પણ તમે આ રીતે અહીંયા દોરી શકો છો જે રીતે આપણે અહીંયા દોર્યા છે. ત્યાર પછી પુસ્તક, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ સરસ મજાનું પુસ્તક આપણે અહીંયા દર્શાવ્યું છે. હવે બેટ અને શીશી બંને બાકી રહ્યા છે. તો જો આ શીશી, સરસ મજાની શીશી એટલે કે બોટલ, બરાબર? તો આ રીતે તમે બોટલ દોરી શકો ટપકાઓને જોડીને. આ રીતે સરસ મજાનું તમે અહીંયા ટપકાઓને જોડીને બેટ પણ બનાવી શકો. તો અહીંયાથી તમે સરળતાથી આ રીતે બનાવી શકશો, બરાબર? ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા અડધા ચિત્રને અરીસામાં જુઓ અને પૂર્ણ ચિત્ર બનાવો. ચાલો, અડધું શર્ટનું ચિત્ર આપેલું છે, બરાબર ને? બાકીનું અડધું આપણે અરીસામાં જોઈને આ રીતે જેમ આ જમણી બાજુ છે એવું સેમ ટુ સેમ તમારે ડાબી બાજુ બનાવવાનો છે શર્ટને. ત્યાર પછી આ અહીંયા એક આપણને પત્તું આપેલું છે, મીન્સ કે પાંદડું આપેલું છે. તો આવું સેમ ટુ સેમ પાંદડું તમારે ડાબી બાજુ બનાવવાનું છે. અડધી ટોપી આપી છે, અડધી ટોપી સેમ ટુ સેમ આ બાજુ બનાવવાની છે. અડધો લેમ્પ આપ્યો છે, અડધો લેમ્પ બનાવવાનો છે અને અડધું ઘર છે, તો અડધું ઘર તમે અહીંયા જે રીતે આપણે દોરેલું છે એ રીતે તમે દોરીને બનાવી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા ચિત્ર નંબર 1 મુજબ બાકીના ચિત્રોને લીટી વડે સરખા ભાગ દોરી શકાશે. શું કહ્યું છે? બાકીના ચિત્રોને લીટી વડે સરખો ભાગ દોરી શકાશે. તો અહીંયા આ ચિત્ર જે છે એમાં વચ્ચે આપણે એક્ઝેક્ટ કરીએ, બરાબર છે, તો બે સરખા ભાગમાં વિભાજિત થશે. પતંગિયાને પણ અહીંયા ઊભી લીટી આપણે કરીએ તો આ બે સરખા ભાગમાં વિભાજિત થઈ જશે. પછી અહીંયા લંબચોરસ છે, તો એને આપણે બે રીતે વહેંચી શકીએ, ઊભું પણ અને આડું પણ. તો ઊભું વહેંચીએ તોય બે સરખા ભાગ થશે અને આડું વહેંચીએ તો પણ સરખા ભાગ થશે, બરાબર? ચાલો, ત્યાર પછી અહીંયા તમે જોશો ને તો આ આકૃતિને આપણે બે સરખા ભાગ દોરી જ નહીં શકીએ, એટલે અહીંયા આપણે લીટી નહીં કરી શકીએ. આ ફૂલને પણ આપણે બે સરખા ભાગમાં ન વહેંચી શકીએ. પછી છઠ્ઠી આકૃતિમાં અંગ્રેજી મૂળાક્ષર એ છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વચ્ચે ઊભી લીટી કરી શકીએ આ રીતે. અંગ્રેજી મૂળાક્ષર ડી છે તો એને આડી લીટી કરી શકીએ. અંગ્રેજી મૂળાક્ષર એચ તો એને ઊભી અને આડી એમ બંને રીતે આપણે બે સરખા ભાગમાં વહેંચી શકીએ. ત્યાર પછી છે નવમી આકૃતિ છે એક્સ, તો એને પણ આપણે ઊભી અને આડી બંને રીતે વહેંચી શકીએ. વાય એને ફક્ત આપણે ઊભી લીટીથી. ત્યાર પછી પંચકોણ છે એને ઊભી લીટીથી. અંગ્રેજી મૂળાક્ષર ક એને આપણે ન વહેંચી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક કારની કંપનીનો સિમ્બોલ આપ્યો છે, તો આને આપણે વહેંચી નહીં શકીએ. અને આ જે 14 નંબરનું ચિત્ર છે એને પણ આપણે ઊભી કે આડી લીટી કરી અને બે સરખા ભાગમાં વિભાજિત કરી શકીએ નહીં. ચાલો, ત્યાર પછી છે નીચે આપેલી વસ્તુઓને જોવા માટે સાચા શબ્દોની નીચે લીટી કરો. ચાલો, તો પેલું અહીંયા વિમાન આપ્યું છે. આ વિમાનને તમારે આ રીતે જોવું હોય ને તો એને ઉપરથી જોવું પડે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ 2, ઉપરથી. ત્યાર પછી આ રીતનું અહીંયા એક પક્ષીનું ચિત્ર છે. જો આ પક્ષીને તમારે આ રીતે જોવું હોય તો એને નીચેથી જોવું પડશે, એટલે જવાબ આવશે વિકલ્પ 3, નીચેથી. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે લક્કડખોદનું ચિત્ર આપ્યું છે. આને તમારે જોવું હોય તો આને તમારે સામેથી જોવું પડશે, એટલે જવાબ આવશે વિકલ્પ 3, સામેથી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ટપકાઓની મદદથી ત્રિકોણ અને ષટકોણ બનાવો. ચાલો, તો આ રીતે તમે જોઈ શકો છો, ટપકાઓ જોડી અને સરસ મજાનું ત્રિકોણ બનાવી શકો છો અને આ રીતે ટપકાઓ જોડી અને સરસ મજાનું ષટકોણ જે છે તે અહીંયા તમે તૈયાર કરી શકો છો. ત્યાર પછી પાંચમું, નીચે આપેલા ચિત્રનો બીજો અડધો ભાગ દોરો. જો કાતર આપેલી છે, અડધી કાતર તમારે આ બાજુ દોરવાની છે, તો આ રીતે તમે દોરી શકો છો જે આપણે અહીંયા દર્શાવ્યું છે. અને પતંગિયામાં પણ જે રીતે આપણે અહીંયા દર્શાવ્યું છે એ રીતે તમે અડધા ભાગની અંદર બનાવી શકો. ત્યાર પછી છે, કયા ચિત્રને તૂટક રેખાથી વિભાજિત કરીએ તો બે સમાન ભાગ મળે? તો જો અહીંયા 6, 7 અને 8 ચિત્ર છે, એમાંથી 7 નંબરનું ચિત્ર એક જ એવું છે કે જેને આપણે તૂટક રેખાથી વિભાજિત કરીએ તો બંને બાજુ સરખા ભાગ મળશે. ચિત્ર નંબર 6 અને ચિત્ર નંબર 7માં આપણે વચ્ચેથી કોઈ પણ જગ્યાએ ભાગ કરીએ તો બે સરખા ભાગ આપણને મળશે નહીં. તો ચિત્ર નંબર 6 સમાન ભાગ ન બને, ચિત્ર નંબર 7માં સમાન ભાગ બનશે, ચિત્ર નંબર 8માં સમાન ભાગ ન બને. મિત્રો, અહીંયા આપણે આજે સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 1 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.